નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. Surendranagar ના થાનગઢ ગામે વાહન ચેકિંગ દરમિયાન હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં દસ લોકોને ઈજા પહોંચી છે અને અનેક વાહનને નુકસાન થયું છે. થાનગઢ ગામે પીઆઈ, ડીવાયએસપી અને પોલીસ સ્ટાફ દ્વારા આઝાદ ચોક ખાતે ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં બ્લેક ફિલ્મ તેમજ કાગળોનું ચેકિંગ ચાલી રહ્યું હતું. ત્યારે એક બ્લેક ફિલ્મવાળી કાર પસાર થતાં પોલીસે તેનો રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કાર ચાલક ન રોકતા નાસી છૂટ્યો હતો. ટ્રાફિકથી ભરપૂર આઝાદ ચોકથી કાર ચાલક નાસી છૂટવાનો પ્રયાસ કરતા અનેક વાહનોને અડફેટે લીધા હતા. કાર ચાલકે દસ લોકોને અડફેટે લેતા ઈજાઓ પહોંચી હતી, તેમજ એક યુવકને ગંભીર ઈજાઓ થતા તાત્કાલિક સારવાર માટે રાજકોટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. કાર ચાલકે નાસી છૂટવાનો પ્રયાસ કરતા પોલીસે કાર ચાલકનો પીછો કર્યો હતો, પરંતુ કાર ચાલક ખાખરાડી ચોકડી નજીક કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. ત્યારે પોલીસે કાર નંબરના આધારે કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે.